આજે શિવરાત્રિના પર્વ ઉપર ખાસ કરીને દેવોના દેવ મહાદેવ એટલે સૌ નાગરિકોને શિવરાત્રિની શુભકામનાઓ પાઠવું છું. સાથે સાથે આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ છે. સમગ્ર રાજ્યની તમામ સમાજની તમામ ધર્મની જે મહિલાઓ જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે સમગ્ર વિશ્વની મહિલાઓને પણ શુભકામનાઓ પાઠવું છું. બનાસકાંઠા જિલ્લાનું વડું મથક પાલનપુર, ત્યાં આજે પાતાળેશ્વર મહાદેવના દર્શન કરી અને ભગવાન મહાદેવજીને પ્રાર્થના કરું છું કે સમગ્ર તમામ સમાજોના લોકો હળીમળીને ભાઈચારાની ભાવનાથી રહે. જેમ દરેક ક્ષેત્રની અંદર અને જ્યાં મોટો માણસ હોય એને જતું કરીને નાના લોકોનું રક્ષણ કરવાનું હોય છે અથવા તો પ્રેરણા પૂરી પાડવાની હોય છે. એ આજે આપણે મહાદેવજીના આ શિવરાત્રિના નિમિત્તે એમના ઉપરથી બોધપાઠ લઈને શ્રદ્ધાથી પ્રાર્થના કરીએ છીએ. અને હર હંમેશા સમાજ હોય, જાહેર જીવન હોય, કોઈ પણ ક્ષેત્ર હોય, એમાં સહન કરવા માટે આપણને મહાદેવજીએ જ્યારે પ્રેરણા પૂરી પાડી છે, આશીર્વાદ આપ્યા છે, ત્યારે દરેક જે નાગરિક છે એ જે ક્ષેત્રની અંદર છે એ ક્ષેત્રમાં સહનશીલતા કેળવી અને આમ પ્રજા હોય કે જ્યાં જે હોય એમાં ખૂબ આગળ વધી અને જે આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે એ પ્રણાલિકા મુજબ કાયમી આપણે આ શિવરાત્રિનો તહેવાર ઉજવતા આવ્યા છીએ. અને ઉજવણાના ભાગરૂપે મેં કીધું એ પ્રમાણે આપણું રાજ્ય, આપણો દેશ એ આસ્થા અને કેન્દ્રથી જ્યારે જોડાયેલો હોય ત્યારે દરેકને આપણાને હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને હિન્દુ ધર્મની રક્ષા કરવા માટેની દેવોના દેવ મહાદેવ આપ સૌને શક્તિ આપે. તમામ ધર્મોનું સન્માન કરીએ અને ભાઈચારાની ભાવના રાખીએ એ જ આજના દિવસે ભગવાન મહાદેવજીના ચરણોમાં શીશ ઝુકાવીને પ્રાર્થના કરું છું.
રાહુલજીની યાત્રા છે, તો બીજી તરફ કોંગ્રેસના કેટલાક ધારાસભ્યો પણ ભાજપમાં જઈ રહ્યા છે.
પરિવર્તન એ સંસારનો નિયમ છે. કોણ ક્યાં જાય આવે એ પોતપોતાની વિચારધારા, સમય સંજોગો, સામ દામ દંડની રાજનીતિ અને એની સામે બહુ ઓછા લોકો ટકી શકતા હોય છે. સંઘર્ષ કરવો, સાહસ અને જે કંઈ પડકારો છે એ પડકારો ઝીલવાવાળાની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે અને એ પૈકીનો મુકાબલો ન કરવાવાળા લોકો કદાચ જતા હોય તો એ પક્ષ હોય, કોઈ પણ પક્ષ હોય કે કોઈ પણ રાજકીય આગેવાન હોય તો એ પક્ષથી ઉજળો નથી, લોકોથી ઉજળા હોય છે. અને એ પક્ષના નામે આપણે ઘણું બધું ભોગવ્યું હોય અને ખરાબ પરિસ્થિતિની અંદર જ્યારે આ સ્થિતિનું નિર્માણ કરતા હોય ત્યારે એ લોકો ઉપર એની જે કાંઈ પ્રેરણા લેવાને બદલે આડઅસર પડતી હોય છે અને લોકો એને લોકશાહીના એક પતનના જવાબદાર ભાગીદાર તરીકે ગણતા હોય છે. અપેક્ષા રાખીએ કે જે લોકો જ્યાં છે ત્યાં લોકો માટે કંઈક આવું કરે તો બરોબર છે, પણ પોતાના વ્યક્તિગત સ્વાર્થો માટે જ્યારે આવા પગલાં ભરતા હોય છે ત્યારે લોકો પણ એમને જ્યારે સબક શીખવાડવાની હોય ત્યારે શીખવાડતા હોય છે. અને ભારતીય જનતા પાર્ટીનો ભરતી મેળો એ એમ માને છે કે પંચાયતથી પાર્લામેન્ટ સુધી સત્તા અમારી છે, તો શા માટે આજે પણ કોંગ્રેસને વિવિધ પક્ષો એના સિવાય એ લોકો નથી વહીવટ કરી શકતા કે નથી ઉમેદવારોને લડાવી શકતા? એટલે હું માનું ત્યાં સુધી જે ઓરિજિનલ ભાજપ હોય, ઓરિજિનલ લોકો એમના મહેનત કરવાવાળા હોય, એમને ભારત માતા કી જય, વંદે માતરમ ને હર હર મોદી એના સિવાયના બીજા કોઈ નારા એમના ભાગમાં આવતા નથી. એટલે વર્ષોથી કોઈ પક્ષમાં જે કાર્યકરોએ મજૂરી કરી હોય અને એને પણ લાભ ન મળે, એ કેડર બેઝ પાર્ટીની વાતો કરે છે, પણ ત્યાં કોઈ કેડર જેવું કાંઈ છે નહીં.
લોકસભાની શરૂઆત નથી ને આજથી?
દેવોના દેવ મહાદેવજીના આશીર્વાદ એ મેં કીધું એમ તમામ ઉપર રહે, એમાં તમામમાં અમે પણ આવી ગયા. ત્યારે શરૂઆત કોઈ પણ ક્ષેત્રની હોય એ દેવના દેવ મહાદેવના દર્શન કરીને હું જ્યારે વિધાનસભાના મતગણતરી માટે પણ અહીંથી જ દર્શન કરીને મતગણતરીના સ્થળ ઉપર જતી હોઉં છું. આ આસ્થાનું કેન્દ્ર છે, શ્રદ્ધાનું કેન્દ્ર છે. એટલે ચૂંટણી એક લોકશાહીનો ભાગ છે અને લોકશાહીના ભાગરૂપે જે પાર્ટી અને જિલ્લાના લોકો જે કંઈ ઈચ્છા વ્યક્ત કરે, કાર્યકરો એની જે કંઈ વાત છે એ મૂકે અને મોવડી મંડળ જે કાંઈ નિર્ણય લેશે કે બેન તમારે ચૂંટણી લડવાની છે, તો મહાદેવજીના આશીર્વાદથી અને જનતાના આશીર્વાદથી 100% ચૂંટણી લડીશું.
બેન, એક.